સુરતમાં લોકશાયર અન્ના ભાઉ સાઠેની જન્મજયંતિની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જેને લઈને ખાસ શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. સુરતમાં મોરાભાગળ વિસ્તારમાં ભાનકી સ્ટેડિયમ હોલ ખાતે સમસ્ત માતંગ સમાજ દ્વારા એક વિનમ્ર અભિવાદન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજન લોકશાયર અને સાહિત્ય રત્ન એવા ડોક્ટર અન્ના ભાઉ સાઠેની જન્મ જયંતિને લઈને રાખવામાં આવ્યું હતું, જે કાર્યક્રમમાં માતંગ સમાજના અગ્રણી મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ખાસ શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યુવાનો જોડાયા હતા. તેમજ આ કાર્યક્રમ થકી સાહિત્ય રત્ન સાઠેજીના જીવન સંઘર્ષ અને સમાજ સુધારણાના કાર્યની માહિતી પણ આપવામાં આવી હતી.
મારું નામ દેવાભાઈ સોમાભાઈ કડરે.
આજે શેનો પ્રોગ્રામ છે અને કોની જન્મજયંતિ છે?
આજે ડૉક્ટર અન્નાભાઉ સાઠેજીનું જન્મજયંતિ રાખવામાં આવેલ છે. હવે માતંગ સમાજ સુરત શહેર આયોજિત દર વર્ષે સાહિત્યકાર, લેખક, કવિ અને સમાજ સુધારક ડૉક્ટર અન્નાભાઉ સાઠેજીની આજે 104મી જન્મજયંતિ નિમિત્તે ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. મોટી સંખ્યામાં લોકો જોડાઈ પોતાના પોતાના સાહિત્યના માધ્યમથી લોકોમાં જાગૃત લાવવાનું કામ એમણે કર્યું છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, હાસ્ય સમ્રાટ શિવાજી મહારાજના વિચારો દેશ વિદેશમાં ફેલાવનારા એવા ડૉક્ટર અન્નાભાઉ સાઠેજીની રશિયા ખાતે પ્રતિમા સ્થાપિત કરવામાં આવી છે. એવા એવા મહાપુરુષના વિચારો અને સમાજ માટે કરેલ કાર્યો સમાજ સુધી પહોંચાડવાના અને સમાજમાં જાગૃતિ લાવનારા એવા કાર્યક્રમ અમે કર્યો છે. દર વર્ષના જેમ આ વર્ષે બી અમે કર્યો છે. ધન્યવાદ.
મારું નામ સિદ્ધાંત આનંદભાઈ મરસાળે. હું ભટાર વિસ્તારથી આવ્યો છું અને આજે ઐતિહાસિક જયંતિનું નિયોજન કરવામાં આવ્યું છે. ડૉક્ટર અન્નાભાઉ સાઠે સાહિત્ય રત્ન, લોકશાહીર અને જગ પ્રસિદ્ધ એવા લોકકલાના એક એવા વ્યક્તિમત હતા જે શિવાજી મહારાજનું ઇતિહાસ રશિયા ખાતે લઈ ગયેલા. આજે અમે સૌ મળીને આજે જેટલા પણ વિસ્તાર છે, મોરા ભાગલ થઈને, કોસાડ લઈને તો અને અડાજણ, રામનગર, ડભોલી, ભટાર, વેસુ એવા તમામ જ્યાં જ્યાં અમારા લોકો રહે છે તે તમામ લોકો મળી હળીને આજે જયંતિની ઉજવણી કરીએ છીએ. અન્નાભાઉ સાઠેને આજે અમે વિનમ્ર અભિવાદન કરીએ છીએ, જેમના લીધે અમે છીએ. અને હું ગુજરાત સરકારથી એટલું જ નિવેદન કરીશ કે અમારા સમાજ માટે, અમારા સમાજના લોકો માટે એક સભાગૃહ બનાવે. જય લવજી, જય અન્ના.
Bureau report, LK Star News, Surat.